Vadodara શહેરના ગાજરાવાડી પાણીની ટાંકી સામે આવેલ ખોડિયાર માતાજીના મંદિર ખાતેના મેદાનમાં પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આઈ શ્રી નાકાવાલી ખોડિયાર માતાજીના જન્મોત્સવ નિમિત્તે આ પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન શ્રી ખોડલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું અને જેમાં અગિયાર જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ખાસ કરીને રબારી સમાજના જે આગેવાન છે રાજુ રબારી અને નરેશ રબારીના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું હોય તેવી માહિતી મળી રહી છે. શ્રી આઈ શ્રી નાકાવાલી ખોડિયાર માતાજીનો જન્મ હોય પ્રથમ લગ્નોત્સવનું આયોજન અહીં ખોડલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે અને જેમાં અગિયાર જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ઉપસ્થિત સૌએ તેમને આશીર્વાદ પાઠવી નવા જીવનની શરૂઆતની શુભકામનાઓ પાઠવી હતી. પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં અગિયાર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા. આયોજકો દ્વારા લગ્નમાં જે પ્રમાણેની વ્યવસ્થા હોવી જોઈએ તેથી પણ ઉત્તમ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. જમવાથી લઈને બહેનોના કરિયાવર તથા સુંદર ડેકોરેટિવ લગ્નના મંડપોની વ્યવસ્થા થઈ હતી. આયોજક તરીકે રાજુભાઈ રબારી તથા ભુવાજી ખોડાભાઈ રાજપૂત વિશેષ યોગદાન તેમનું રહ્યું. દર વર્ષે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવાનો સંકલ્પ તેઓએ લીધો છે. આઈશ્રી નાકાવાડી ખોડિયારમાંની અસીમ શ્રદ્ધા ધરાવતા ખોડલ ગ્રુપનું આ પ્રથમ સમૂહ લગ્નોત્સવ ઉત્સાહભેર અને લાગણું ભરી રહ્યું હતું. આઈશ્રી નાકાવાલી ખોડિયાર માતાજીના જન્મોત્સવ નિમિત્તે પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં ભુવાજી ખોડાભાઈ રાજપૂત, રાજુભાઈ રબારી, નરેશ રબારી તેમજ રાજપૂત પરમાર પરિવારના સભ્યો, ખોડલ ગ્રુપના સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
હમ, આજરોજ ગાજરાવાડી વિસ્તારમાં ખોડિયાર માતાની અસીમ કૃપાથી પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખોડાભાઈ રાજપૂત ભુવાજી છે અને રાજુભાઈ રબારી, નરેશભાઈ રબારી, કનુભાઈ રબારી અને વિસ્તારના સર્વ નાગરિકોએ ભેગા થઈને સૌને સૌ પ્રથમ સમૂહ લગ્ન કરીને સૌને કન્યાઓને અ, કન્યાદાન કરીને સૌને ભેટ આપી છે. અને સમૂહ લગ્નનું પ્રથમ સમૂહ લગ્ન હતું ને આવા નવા સમૂહ લગ્નો દર વર્ષે કરતા રહેશે એવી માતાજીની કૃપા.
આજ રોજ ખોડલ ગ્રુપ દ્વારા તથા ભુવાજી, અમારા ભુવાજી ખોડાભાઈ રાજપૂત તથા રાજુભાઈ રબારી અને ખોડલ ગ્રુપના તમામ આગેવાન દ્વારા આજ રોજ સમૂહ લગ્ન અમારું પ્રથમ વર્ષ છે. પ્રથમ વર્ષ નિમિત્તે અગિયાર જોડાનું આયોજન રાખેલ છે, જેમાં અંદાજે આશરે બે હજાર પચીસો માણસ જોડાયા છે.
કયા પ્રકારની વ્યવસ્થા છે, ક્યાં આયોજિત થયું છે, કઈ રીતથી આખું આયોજન?
આયોજન એ રીતનું છે કે બાજુ જોડાના જેટલા બી મહેમાન આવ્યા છે એનો મહેમાનનો વિભાગ અલગ છે, જમણવાર અલગ છે, પાર્કિંગ વાળો અલગ છે, એટલે મતલબ કોઈને તકલીફ ના પડે એ રીતના ભુવાજી તથા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
આપનો પરિચય?
મારું નામ હરેશ રાજપૂત, ભુવાજીનો ભાઈ.